સુરતમાં ચાલતી મોટી મોટી ડાયમંડ કંપનીમાં થતા હીરાના પ્રોડક્શન વિશે તો તમને ખબર જ હશે, પણ આજે અમે આવ્યા છે સુરતની એ ડાયમંડ ફેક્ટરીમાં, જ્યાં ચાલે છે ગુજરાતનું સૌથી મોટું કિચન. શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટમાં દરરોજ ધમધમે છે આ આઈએસઓ સર્ટિફાઈડ કિચન, જ્યાં રોજની અઢારથી ઓગણીસ હજાર રોટલીઓ સાથે તૈયાર થાય છે સ્વાદિષ્ટ ભોજન.
દરરોજ છ હજારથી વધારે ફેમિલી મેમ્બરની રસોઈ અહીંયા બને છે. બધા માટે એક સરખું જ ખાવાનું બને છે અને બધા એક સાથે જ જમે છે અને એક જ જગ્યા પર જમે છે. ઘર જેવી ફિલિંગ આવે કે આપણી જ સાથે આપણા શેઠ બેઠા છે કે આપણા ફેમિલી મેમ્બરો સાથે જમવા બેઠા છે, તો એ લોકોને એની ફિલિંગ અલગ આવે.
તેર વર્ષ ત્યાં હું અહીંયા છું. બધાને જમવાનું સરસ જમાડીએ છીએ.
છોકરાઓ જે કામ કરે છે એ ચોખ્ખાઈમાં સૌથી પોતાનું સર્વશ્રેષ્ઠ આપે છે અહીંયા કે.